ભાદર નદીએ રુદ્ર સ્વરૂપ ધારણ કરતા હાલ તો તારાજી સર્જાઈ છે. ત્યારે કુતિયાણા શહેરમાં રેસ્ક્યુ ઓપરેશન કરી અનેક લોકોને બોટ મારફતે બહાર કઢાયા હતા. તો ભારે વરસાદના પગલે પોરબંદર જિલ્લાના એકસો ને એકાવન જેટલા ગામડા વીજ પુરવઠો બંધ થયો હતો. શહેર અને ગ્રામ્ય વિસ્તારમાં લોકોની હાલત કફોડી બની છે. ત્યારે જુઓ અમારો આ ખાસ અહેવાલ.
અંધાધાર વરસાદ વરસી રહ્યો છે અને ઠેક ઠેકાણે પાણી ફરી રહ્યા છે અને પાણીનો ભરાવો પણ જોવા રહ્યો છે, કારણ કે ભાદર નદી ભયંકર સ્વરૂપ પર ધારણ કરી રહી છે. જે વિસ્તારોમાં કોઈ દિવસ પાણી નતા આવ્યા એ વિસ્તારોમાં પાણી આવી ચૂક્યા છે. હાલ આપણે કુતિયાણા આંબેડકર નગરમાં આવ્યો છે. આંબેડકર નગરનો દ્રશ્ય બતાવવા માંગીશ કે ચારે તરફ પાણી પાણી જોવા મળી રહ્યું છે, કારણ કે આ વિસ્તારની અંદર ભાદર નદીનું પાણી આવ્યું, પરંતુ ઉપરવાસ કુતિયાણા શહેરના જે વિસ્તારો છે, વિવિધ વિસ્તારોનું પાણી છે આ વિસ્તારમાંથી પસાર થતું હોય એટલે ડબલ પાણી આવ્યું છે. ત્યારે સ્થાનિકોમાં રોષ જોવા મળી રહ્યો છે, કારણ કે ઘરોની અંદર પાણી ફરી વળ્યા છે. એ ઘરોની અંદર પાણી ફરી વળતા દરેક જગ્યાઓ છે એ જગ્યાઓ પાણીની અંદર ગરકાવ થઈ ગઈ છે. લોકોને અત્યારે ઘર વખરી પાણીમાં પલળી ગઈ છે. એક બીજી મુશ્કેલી થઈ છે કે આવા સમયની અંદર વરસાદ કે કે હું વરસાદનું પાણી આવી રહ્યું છે, બીજી તરફ ભાદરનું પાણી આવી રહ્યું છે, ત્યારે સ્થાનિકોને રાંધવું મુશ્કેલ પડ્યું છે. હું પરિસ્થિતિ કેવી છે અત્યારે?
નાગેશભાઈ, જો તમારી નજર સામે, તમે તમારી નજર સામે જ છે ને, અમે પછી બોલશું, બરોબર? આ બધા આખું porbandar news જોશે. હવે આ બે કાલ બપોર સાડા બાર વાગ્યાનું પાણી આવી ગયું છે, કોઈ અત્યારે કોઈ જોવાય નથી આવ્યો. મારો ગેસના ચૂલાને જોઈ લો, બેરલ ઉપર રાખીને અમે એની ઉપર ચા બનાવીએ, બરોબર?
એટલે ચા ઉપર આખો દિવસ આખી રાત કાઢે.
આ આ ટાટુ જે સાતમનું પડ્યું ને એ જ ખાધું અમે, અમે કઈ બનાવ્યું નથી. કેમ બનાવવું? અમારા ઘરની પરિસ્થિતિ જોઈ લેજો તમે.
ખૂબ જ કપરી પરિસ્થિતિઓ જોવા મળી રહી છે, કારણ કે જ્યાં જુઓ ત્યાં આવી જ પરિસ્થિતિઓ સર્જાણી છે, જેના હિસાબે લોકોને જમવાનું મુશ્કેલી પડી રહી છે. ચા અને જે ફ્રૂટ પેકેટો છે, માની લો કે જે બાલાજી આ તે વસ્તુઓ મળે છે તેના ઉપર જ આખું જીવી રહ્યા છે. કેમેરા પર્સન રામ વડોદરા સાથે નાગેશ પરમાર, Gujarat news, Kutiyana. Gujarat news પોતાના વિસ્તારોને હંમેશા મુલાકાત લઈ રહ્યું છે. ગમે તેવી ભાદર નદી ભયંકર રીતે સપાટીમાં વહી રહી હોય કે ગમે એ વિસ્તારની મુલાકાત હોય ત્યારે અગ્રેસર રહ્યું છે. ત્યારે સ્થાનિકો છે, સ્થાનિકો ખૂબ જ મુશ્કેલીમાં હોય ત્યારે એ સ્થાનિકોની રજૂઆત છે તંત્ર સુધી પહોંચવાના પૂરતા પ્રયત્નો કરી રહ્યા છે. આજે ભાદર નદી બે કાંઠે વહી રહી છે, ભયંકર સ્વરૂપ છે. જ્યાં વિસ્તારોમાં પાણી નતા ફરી વળ્યા એ વિસ્તારોમાં પાણી ફરી વળ્યા છે. હું આપને દ્રશ્ય બતાવીશ પહેલા રસ્તા મકાનોના કે મકાનોની અંદર કેવા પાણી ફરી વળ્યા છે. જ્યાં જુઓ ત્યાં પાણી છે. ડેલી હોય, રસ્તા હોય, ઘર હોય, સમગ્ર વિસ્તાર પાણીથી ગરકાવ જોવા મળી રહ્યો છે, કારણ કે આ વિસ્તારના લોકો ખૂબ મોટી મુશ્કેલીમાં છે. ત્યારે રાધાકૃષ્ણ બિલ્ડિંગમાં આ વર્ષે ખૂબ મોટા પાણી આવ્યું. શું કહેશો, કેવી પરિસ્થિતિ છે?
અમારા થેપડા ઝાપા વિસ્તારમાં અત્યાર સુધીમાં કોઈ પણ ન્યૂઝવાળા કે કોઈ પણ ક્યાંયથી આવ્યા નહોતા. અત્યારે અમારી પરિસ્થિતિ એવી હાલત છે કે અમારા સામાન બધો પલળી ગયો છે, અમારા ઘર વખરીના ઘઉં છે, આ તે છે, એ બધી ચીજ વસ્તુમાં પલળી ગઈ છે. શેતી છે કે અમારા કબાટું છે કે એકેયમાં પાણી છે ને, તમે અમારા ઘરની અંદર ગોઠણડૂબ પાણી હતા અને અમારા અત્યારે કોઈ પણ અમારી હાલચાલ પૂછવા આવ્યા નતા. એમાં અત્યારે gujarat news છે જે અમારે ખબર અંતર પૂછવા આવ્યા, એનો પણ અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. અને એની એના થકી અમારે જે આગળ વાત અમારી પહોંચાડે અને અમને એટલી સહાય કરે કે ખાલી તમે લોકો અમને ખાલી જાણ તો કરો કે છેલ આવે છે, પાણી આવે છે. તમે એટલી જાણ નથી કરી શકતા કે કંઈ બીજું કાંઈ ન કરો તો કાંઈ નહીં, અમને ખબર છે કે તમે બીજું કાંઈ કરવાના નથી, ખાલી એટલું તો કરશો ને કે ખાલી તમને છેલ આવે છે એટલી અમને જાણ કરજો. હવે તમે
ખાસ કરીને તંત્ર દ્વારા ખૂબ અપેક્ષા હોય છે, લોકો બીજી અપેક્ષા નથી રાખતા, પણ પાણી આવતું હોય ત્યારે નગરપાલિકાની ફરજ છે કે પોતાની માઇક ફેરવવું પડે, કારણ કે કેવું પાણી આવ્યું આ વર્ષે, કેવું પાણી આવ્યું?
આ વર્ષે જેટલું પાણી આવ્યું છે ને એટલું એકેય વર્ષે નથી આવ્યું. અમે છેલ્લા ચાલીસ વર્ષથી આટલું પાણી અમે જોયું નથી. આ ચાલીસ વર્ષનો રેકોર્ડ છે કે આટલું પાણી અમારા ઘરની અંદર ગરી ગયું.
નગરપાલિકા દ્વારા કોઈ સહાય મળી, કોઈ આવ્યા તંત્ર?
નહીં, કોઈ કોઈ તંત્રમાં નગરપાલિકા કે કોઈ પણ જાતના કોઈ આવ્યું નથી. અમને કોઈ પૂછવાય નથી આવ્યું કે તમારી કેવી હાલત છે, કેવું શું છે, તમે શું કરો છો, ક્યાંયથી ને કોઈ નથી આવ્યું છે. gujarat news દ્વારા તમે જ ખાલી એક આવ્યા છો એ અમને પૂછ્યું છે, બાકી કોઈ આવ્યું નથી.
gujarat news હંમેશા પોતાની ફરજ નિભાવી રહ્યું છે, કારણ કે જ્યાં તંત્ર નથી પહોંચતું ત્યાં gujarat news પહોંચે છે, પરંતુ તંત્રને ખરેખર જાણકારી કરવી જોઈએ. પરિસ્થિતિ ખૂબ વિકટ બની રહી છે. હું તમને દ્રશ્ય બતાવીશ કે જ્યાં જુઓ ત્યાં માત્ર પાણી પાણી જોવા મળ્યું છે. આવી કપરી પરિસ્થિતિની અંદર લોકોનું પોતાનું જીવન ગુજારવું પણ ખૂબ મુશ્કેલ પડ્યું છે. આવા સમયની અંદર ખૂબ મુશ્કેલીઓ પડી રહી છે, ત્યારે gujarat news પોતાની તટસ્થતાને લઈ અને દરેક લોકતંત્રને અપીલ કરે છે કે ખાસ કરીને પાણીની જાણકારી કરી હોત તો આ પરિસ્થિતિ ન સર્જાત. કેમેરા પર્સન રામ વડોદરા સાથે નાગેશ પરમાર, gujarat news, કુતિયાણા. ભાદર નદીએ ભયંકર સપાટી વર્તાઈ છે અને કુતિયાણા શહેરમાં પાણી ફરી વળ્યા છે, ત્યારે એનડીઆરએફ ટીમ છે અલગ અલગ વિભાગમાંથી લોકોનું રેસ્ક્યુ કરી રહી છે. ખાસ જ્યારે કુતિયાણાના થેપડા ઝાપામાં વધુ પાણી વિસરતા જ જે ફાયર બ્રિગેડ છે porbandar વિભાગને રેસ્ક્યુ હાથ ધર્યું છે. ત્યારે શું કહેશો, કેટલા લોકોનું રેસ્ક્યુ કરી રહી છે?
ચાર જણાને અહીંથી થેપડા જાપેથી રેસ્ક્યુ કર્યું અને રાત્રે નવ જણાનું રોગડા ગામેથી રેસ્ક્યુ કર્યું. અને સતત ને સતત કર્મચારીઓ અને અધિકારીઓ રાતના ત્રણ વાગ્યા સુધી અમે સાથે હતા અને સતત ને સતત લોકોને એકબીજાને ફોનથી ભાવતાલ પૂછતા હતા અને કોઈને જાનહાની નથી થઈ એટલું માલિકની મહેરબાની કહેવાય. આ વિસ્તારના અંદર હજી તો પાણી વધશે એવી ઉપરથી આગાહીઓ અને ઉપર વરસાદ, ભારે વરસાદ હોવાના કારણોસર આ દવાખાના વિસ્તારમાંથી લોકોને કાઢ્યા છે અને હજી તો પણ લોકોને કહીએ છીએ કે જેને નીકળવું હોય તો હાલમાં ફાયર બ્રિગેડની ટીમ છે જ કુતિયાણામાં, પણ એ કાઢવા તૈયાર છીએ. પણ કહેવાનો શ્રેય એ છે કે લોકો હજી તો ઘરના બાયણે નીકળતા નથી, અંદર અંદર દબાઈને બેઠા છે.
સતત પાણીનું સ્તર વધી રહ્યું છે અને porbandar જે ફાયર બ્રિગેડ છે એ સતત લોકોને બહાર આવી છે અને રેસ્ક્યુ છે એ રેસ્ક્યુ ટીમ અત્યારે દરેક જગ્યાએ જ્યાં જ્યાં લોકો ફસાયા છે એ લોકોને ખાસ કરી છે. હું તમને દ્રશ્ય બતાવવા કે અત્યારે લોકોને લઈ જઈ રહ્યા છે, કારણ કે કમરડૂબ ગળાડૂબ પાણીની અંદરથી રેસ્ક્યુ વિભાગ છે એ પોતપોતાનું રેસ્ક્યુ કરી રહી છે અને અનેક લોકો હજુ પણ ફસાયા છે, તેમને તાત્કાલિક ધોરણે રેસ્ક્યુ કરવામાં આવશે. ત્યારે સ્થાનિક છે વહીવટી તંત્ર ખૂબ એક્ટિવ જોવા મળી રહ્યું છે અને પાણીનું સ્તર સતત વધી રહ્યું છે, જેના હિસાબે તમામ વિસ્તારો છે એને એલર્ટ જાહેર કરી દેવામાં છે. કેમેરા પર્સન રામોદરા સાથે નાગેશ પરમાર, સંદેશ news, Kutiyana. Gujarat news ground zero પર પહોંચ્યું છે, કારણ કે જ્યાં તંત્ર નથી પહોંચ્યું ત્યાં ગુજરાત ન્યૂઝ પહોંચ્યું છે. એક પહેલા પણ કહી દઉં છું, કુતિયાણાના મામલતદાર આવા ચાલુ વરસાદમાં દરેક મુલાકાત લઈ રહ્યા છે, પરંતુ નગરપાલિકા શાંતિથી પોતાના જે રૂમ છે, સ્ટોર રૂમ છે, એમાં જ બેઠી અને પોતાના રીતે રિપોર્ટ કરી રહી છે, કારણ કે કુતિયાણા શહેરની જવાબદારી નગરપાલિકામાં આવે છે અને વહીવટી શાસન છે. મામલતદાર ખૂબ મદદ કરી રહ્યા છે, પરંતુ આપણી કપરી પરિસ્થિતિ છે કે કુતિયાણાની ભાદર નદી ભયંકર રીતે વહી રહી છે. આજે વર્ષો બાદ આવું પાણી આવ્યું છે, જે વિસ્તારોમાં ક્યાંય પાણી નહોતું આવ્યું એવી પરિસ્થિતિ સર્જાણી છે. આવી પરિસ્થિતિની અંદર ગુજરાતની હરેક લોકો પાસે મુલાકાત લઈ રહ્યા છે અને આ વિસ્તારની અંદર દરેક જે જગ્યાઓ છે એ જગ્યાઓની અંદર જઈ રહ્યા છે. લોકો ફ્રૂટ પેકેટ લઈને કાઢી રહ્યા છે, કારણ કે ઘરોની અંદર પાણી ભરાઈ ગયા છે. ત્યારે શું છે પરિસ્થિતિ ખરેખર જોઈએ, શું કહેશો?
આજે બે દિવસ છે એટલું પાણી આવ્યું છે કે અહીંયા કઈ ખાવાનું છે નહીં, બધું ઘરમાં પાણી ભરી ગયા છે, ખાવાનું બધું પલળી ગયું છે અને કોઈ પણ જોવા આવ્યું નથી. ફ્રૂટ પેકેટ ખાઈને દી કાઢીએ છે, વેફરું ખાઈએ છે, બટેટા લઈને આવ્યા જવું બાફીને ખાવાના છે.
ખાસ કરીને આવું પાણી ક્યારે જોયું હતું તમે?
નહીં, આવું કોઈ દી પાણી જોયું નથી.
ખૂબ ભયંકર પરિસ્થિતિઓ છે, કારણ કે લોકોને કમર સુધી પાણીમાં જવું પડે. અત્યારે માત્ર વેફરો અને પડીકાઓ ખાઈને એવા દિવસો પસાર કરવા આવી કપરી પરિસ્થિતિઓમાં જોવા મળી રહ્યા છે. જ્યાં જુઓ ત્યાં માત્ર પાણી જ પાણી જોવા મળી રહ્યું છે. કેમેરા પર્સન રામોદરા સાથે નાગેશ પરમાર, gujarat news, Kutiyana.